પોરબંદરમાં જેતપુરના સાડી ઉદ્યોગના કેમિકલયુક્ત પાણી દરિયામાં વહાવવાનો પ્રોજેક્ટ રદ કરવાની માંગણી સાથે 'સબકો સન્મતિ દે ભગવાન' કાર્યક્રમ યોજાયો હતો, જેમાં સફેદ કપડાં અને ગાંધી ટોપી ધારણ કરી લોકો જોડાયા હતા. પોરબંદરના દરિયામાં જેતપુર ઉદ્યોગના કેમિકલયુક્ત પાણી ઠલવવાના નિર્ણય સામે સેવ પોરબંદર સી સંસ્થા દ્વારા અનોખી રીતે વિરોધ કરવામાં આવ્યો હતો, જેમાં પ્રજાસત્તાક દિને ચોપાટી મેળા મેદાનમાં આવેલા રામદેવજી મંદિર ખાતે 'સબકો સન્મતિ દે ભગવાન' શીર્ષક હેઠળ વિશિષ્ટ ભક્તિ સંગીતનો કાર્યક્રમ યોજાયો હતો. કાર્યક્રમમાં મોટી સંખ્યામાં શહેરીજનોએ સફેદ વસ્ત્રો ધારણ કરી અને ગાંધી ટોપી પહેરી ગાંધીગીરી કરી હતી. ભક્તિ સંગીત તેમજ ધૂનના માધ્યમથી નેતાઓને સન્મતિ આવે અને આ પ્રોજેક્ટ રદ કરવાની જાહેરાત કરે તેવી આશા આ કાર્યક્રમમાં રાખવામાં આવી હતી. સંસ્થાના નૂતનબેન ગોકાણીએ જણાવ્યું કે જેતપુરના ઉદ્યોગના દૂષિત પાણીથી સમુદ્રને થનારા નુકસાન સામે તેમની સંસ્થા 3 વર્ષથી વધુ સમયથી લડત ચલાવી રહી છે. આ મુદ્દે સરકાર સુધી અવાજ પહોંચાડવા માટે વધુ એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં દેશભક્તિની સાથે આધ્યાત્મિક સૂર પણ જોવા મળ્યો હતો, જેમાં ભક્તિ સંગીત અને રામધૂન દ્વારા શાંતિપૂર્ણ રીતે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યો હતો. વધુમાં તેઓએ જણાવ્યું હતું કે જ્યાં સુધી સરકાર આ પ્રોજેક્ટ રદ નહીં કરે ત્યાં સુધી આવા વિવિધ કાર્યક્રમો દ્વારા વિરોધ ચાલુ રહેશે. નિપુલ પોપટ, Porbandar Times.
સબકો સન્મતિ દે ભગવાન. પ્રજાસત્તાક 76માં પ્રજાસત્તાક દિવસ નિમિત્તે પોરબંદરના સેવ પોરબંદર સી તથા સમગ્ર પોરબંદરના લોકોએ એક આજે રામધૂનનો પ્રોગ્રામ રાખેલો હતો, જેનાથી અમે લોકો ગાંધીગીરી કરીને, ગાંધી જન્મ સ્થળમાંથી ગાંધીગીરી કરી અને એક જાતનો વિરોધ નોંધાયો આજના દિવસે કે ભગવાન બધાને સદબુદ્ધિ આપે અમારા જે આ પ્રાર્થનાના કાર્યક્રમથી, અને જે લોકો પોરબંદરના દરિયાનું અહિત ઈચ્છે છે એમને એક સારી બુદ્ધિ આવે અને એ લોકો દરિયો બગાડવાનો જે આ પ્રોજેક્ટ છે એ બંધ કરે.